હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
લારી કે કાફેમાં મળે એવી ચાર પ્રકારની ટેસ્ટી અલગ અલગ સેન્ડવિચો. તો chutney sandwich બનાવીશું, એક આલુ મસાલા ગ્રીલ, એક cafe style triple layer sandwich અને એક આપણે Roll sandwich બનાવીશું. બહુ ટેસ્ટી, બહુ સરળતાથી બની જશે. જો ક્યારેય ન બનાવી હોય તો રેસિપી ટ્રાય કરજો અને હા, જો રેસિપીઓ ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો પહેલાં આપણે cafe style cheesy triple layer sandwich બનાવીશું.
તો ચાલો બનાવીએ. એના માટેનું પહેલાં આપણે બે લેયરનું સ્ટફિંગ રેડી કરી લઈશું. તો એક નાનું કેપ્સિકમ ઝીણું કાપેલું, એક ટમેટું એના બિયા કાઢીને ઝીણું કાપેલું, અડધો કપ બાફેલી મકાઈના દાણા, એક ડુંગળી ઝીણી કાપેલી. અહીંયા ડુંગળી ન ખાતા હોય તો તમારે કોબી ઝીણી કાપીને ઉમેરવાની અને સો ગ્રામ પનીરના ટુકડા ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અહીંયા જે પણ તમારી પાસે શાકભાજી હોય તો અહીંયા ગાજર વાપરી શકો છો, પનીર ન હોય તો ન નાખો તો પણ ચાલે. તો આ રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી એના બે ભાગ કરી લઈશું. હવે આપણે બે લેયરનું અલગ અલગ ફ્લેવરમાં સ્ટફિંગ બનાવીશું. તો અહીંયા ઘરમાં તમારી પાસે જે પણ સોસ હોય એના અલગ અલગ લેયર બનાવી શકો છો. તો પિઝા પાસ્તા સોસ હોય તો એ લેવાનું, મેયોનેઝ હોય તો એ લેવાનું અને શેઝવાન ચટણી હોય તો એ લેવાનું. તો તો શેઝવાન ચટણી ઇઝીલી મળી જાય એટલે હું એ વાપરી રહી છું. બે લેયરમાં એક ચોથાઈ એક ચોથાઈ ટીસ્પૂન જેટલું મીઠું, તો શાકભાજી પ્રમાણમાં જ મીઠું ઉમેરવાનું, સોસમાં ઓલરેડી હોય તો વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. તો બે લેયરમાં મીઠું ઉમેરી અને પહેલું લેયર છે એમાં હું શેઝવાન ચટણી ઉમેરી રહી છું. તો બેથી ત્રણ ટેબલ સ્પૂન, બાળકો માટે હું બનાવી રહી છું એટલે મેં દોઢ ટેબલ સ્પૂન જેટલી ચટણી ઉમેરી એ મિક્સ કરી દીધું. તો આપણું આ શેઝવાન ફ્લેવરનું પહેલું લેયર અને એમાં આપણે સાથે બે ટેબલ સ્પૂન જેટલું ચીઝ ઉમેરીશું, એટલે ટ્રિપલ લેયર ચીઝ સેન્ડવિચમાં ચીઝ વચ્ચે આવશે તો ખાવાનું બહુ સારું એવું લાગશે. તો આ રીતે પહેલું લેયર અને હવે બીજા લેયરમાં મીઠું મેં પહેલેથી ઉમેરી દીધું છે એટલે બે ટેબલ સ્પૂન જેટલું ચીઝ, બે ટેબલ સ્પૂન જેટલો મેયોનીઝ અને બે ટેબલ સ્પૂન જેટલો ટમાટો સોસ. તો અહીંયા જો તમારી પાસે ઘરમાં કદાચ શેઝવાન ચટણી ન હોય કે પિઝા પાસ્તા સોસ પણ ન હોય તો આ રીતે તમે ટમાટો સોસ, મેયોનીઝ બે લેયર સેમ કરી અને લીલી ચટણી જો હોય તો એ ઉમેરીને પણ બનાવી શકો છો. મિક્સ કરી અને મારી પાસે પિઝા સિઝનિંગના પેકેટ પડ્યા છે, આપણે પિઝા મગાવતા હોય તો ઘરમાં પડ્યા હોય તો એ આપણે બે મેના પેકેટ ઉમેર્યા છે. અહીંયા તમે ચીલી ફ્લેક્સ હોય તો એ પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી.
અને જો પેકેટ ન હોય તો ઇટાલિયન હર્બ્સ ઓરેગાનો એ ઉમેરી દેવાના. તો આ રીતે મેં બે લેયર રેડી કરી લીધા છે. હવે આપણે બે, હું અત્યારે sandwich બનાવી રહી છું એટલે છ બ્રેડ સ્લાઇસ લઈશું. તો ગમે તે લઈ શકો છો, વ્હાઈટ, બ્રાઉન કે મલ્ટીગ્રેડ. મેં અહીંયા બ્રાઉન બ્રેડ લીધા છે. તો આપણે પહેલાં બટરને મેં રૂમ ટેમ્પરેચર પર પહેલેથી ફ્રીઝમાંથી બહાર કાઢી લીધું હતું, એટલે રૂમ ટેમ્પરેચર પર છે. બટર આપણે બધા બ્રેડ સ્લાઇસ પર લગાવી લઈશું. તો આ રીતે હવે ત્રણ ટ્રિપલ લેયર છે, એટલે બે sandwich ની આ રીતે છ બ્રેડ સ્લાઇસ છે. તો પહેલું લેયર છે એ આપણે શેઝવાન ચટણીવાળું મિશ્રણ એમાં મૂકીશું, એટલે શેઝવાન ચટણી એક એક ટીસ્પૂન જેટલી આ રીતે બ્રેડ પર બટર લગાવી મૂકી દઈશું. બીજું લેયર છે એ આપણે જે મિશ્રણ બનાવ્યું છે ટમાટો સોસ અને મેયોનીઝવાળું એ આના પર મૂકીશું. એટલે આ રીતે એના પર મેં આ રીતે ટમાટો સોસ અને મેયોનીઝ મિક્સ કરી લગાવી દીધું છે. પહેલું લેયર આ રીતે એના પર સ્પ્રેડ કરી દઈશું અને બીજી બ્રેડ પર મેં પહેલેથી આ રીતે લગાવી દીધું છે. અને જે ત્રીજી બ્રેડ સ્લાઇસ છે એ આપણે પછી લાસ્ટમાં ગમે તે ફ્લેવર લગાવી શકીશું. તો આ રીતે પહેલાં બ્રેડ સ્લાઇસ મૂક્યા છે શેઝવાન ચટણીવાળા, એના પર શેઝવાન ચટણીવાળું મિશ્રણ આ રીતે મૂકી દઈશું. તો ચાર sandwich માટેનું છે અને બ્રેડ સ્લાઇસ મારા નાના છે, તો એ પ્રમાણે તમારી જો કદાચ બ્રેડ સ્લાઇસ મોટી હોય તો તમારે વધારે સ્ટફિંગ બનાવવું પડે. બીજા લેયર પર મેં મેયોનીઝ અને ટમાટો કેચઅપવાળું મિશ્રણ આ રીતે ગોઠવી દીધું છે. તો એકદમ સારી રીતે ફેલાવી લગાવી દેવાનું. અને હવે જે ત્રીજી બ્રેડ સ્લાઇસ છે એને આપણે બે સાઈડ બટર લગાવી દઈશું. તો ઉપરની સાઈડ આપણે લગાવ્યું હતું, હવે સાઈડ ચેન્જ કરી અને આ રીતે લગાવી દઈશું અને એના પર આપણે ટમાટો કેચઅપ લગાવી દઈશું. તો એ હું પછી લગાવી દઈશ. પહેલાં આપણે આ રીતે ચીઝ મૂકી દઈશું થોડું ઉપર, એક એક ટેબલ સ્પૂન જેટલું. અહીંયા ચીઝનું પ્રમાણ તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે વાપરવાનું. તમે જો બહાર ખાતા હોય તો એમાં ચીઝનું પ્રમાણ બહુ વધારે હોય, તો ઘરે જો તમારે એકદમ બહાર જેવી બનાવવી હોય તો તમારે ચીઝનું પ્રમાણ વધારે નાખવાનું, તો પણ ઘરે બહાર કરતાં તો સસ્તી જ બની જશે. ઉપરથી જે પિઝા અને મેયોનીઝવાળું છે એના પર હું થોડું પાછું ઇટાલિયન હર્બ્સ અને ચીલી ફ્લેક્સ થોડા ઉમેરી દઈશ અને આ રીતે પહેલાં લેયર ઉપર આ રીતે બ્રેડ મૂકી દઈશું. અને એ જ રીતે ત્રીજી જે બ્રેડ પર મેં બટર લગાવ્યું હતું એના પર થોડો થોડો ટમાટો કેચઅપ આ રીતે લગાવી દઈશું અને એનાથી આપણે બે sandwich ને કવર કરી દઈશું. તો ટમાટો સોસવાળો ભાગ નીચે રાખી અને આ રીતે, અને હવે ઉપરની સાઈડ Triple layer cheese sandwich છે એટલે આપણે પહેલાં બે લેયર અને ત્રીજા લેયરમાં આપણે ચીઝ નાખીશું. તો આ રીતે મોઝરેલા ચીઝ આ રીતે નાખીશું અને ઉપર થોડું ઇટાલિયન હર્બ્સ સિઝનિંગ કે ચીલી ફ્લેક્સ ગમે તે નાખી દેવાનું. તો આ રીતે બે sandwich આપણી તૈયાર છે. હવે આપણે આ sandwich ને બેક કરીશું. તો નોનસ્ટિક તવો અને જાડા તળિયાવાળો લેવાનો, ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાનું, નીચેની સાઈડ થોડું બટર લગાવી અને બંધ કરી આપણે એને સાતથી આઠ મિનિટ જેવું થવા દઈશું. એ જ રીતે બીજી sandwich ને પણ મેં બીજા નોનસ્ટિકમાં મૂકી દીધી છે. તો સ્લો ફ્લેમ પર જ તમારે એને સાતથી આઠ મિનિટ જેવું થવા દેવાનું, એટલે નીચેની બ્રેડ ક્રિસ્પી થઈ જશે અને જો પાતળું તળિયું હશે તો નીચેની બ્રેડ તમારી બળી જશે, તો ખાસ એ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી સાતથી આઠ મિનિટમાં એકદમ અવન જેવી તમારી ચીઝ છે એ મેલ્ટ થઈ જશે અને આ રીતે આપણે એને ચોપિંગ બોર્ડ પર લઈ અને કાપી લઈશું. જો રેસિપી તમને ગમતી હોય તો ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને પ્રેસ કરી દેજો, એટલે જ્યારે જ્યારે હું વીડિયો અપલોડ કરું તો તમને નોટિફિકેશન આવે. તો આ રીતે તમે જોઈ શકો છો બીજી કડાઈવાળી પણ sandwich બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરનું ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી તમારે થવા દેવાની. તો ગેસની આંચ ઉપર ડિપેન્ડ છે, હાઈ ફ્લેમ તો બિલકુલ જ નથી રાખવાની, નહીંતર નીચેની બ્રેડ કદાચ બળી જાય, એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું. તો એકદમ ક્રિસ્પી નીચેની બ્રેડ થઈ ગઈ છે અને કટ કરી આ રીતે થોડી ભેગી કરી અને પછી અલગ કરવાની, એટલે આ રીતે ચીઝ છે એ બધું અલગ આ રીતે થશે. તો એકદમ ચીઝી એવી તમને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી ટેસ્ટી બની છે.
બીજી sandwich ભાવનગરની ફેમસ Roll sandwich, બહુ ટેસ્ટી એવી અને ખારી શીંગના ટેસ્ટવાળી આ sandwich તમને ખૂબ જ ભાવશે. મેઇન ટેસ્ટ આની ચટણી જે છે એનાથી જ આ તમારી sandwich સારી એવી બનશે. તો આ sandwich જો ન ટ્રાય કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચાલો બનાવીએ.
તો પહેલાં આપણે સ્પેશિયલ ચટણી, તો આ બહુ ટેસ્ટી એવી છે, આનાથી જ તમારી sandwich છે એ ટેસ્ટી બનશે. તો એના માટે મિક્સર જારમાં સાઠથી સિત્તેર ગ્રામ જેટલા જે મોળા લીલા મરચાં આવે, તો લાઇટ કલરમાં હોય, એ બહુ તીખા નહીં હોય, તો એ મરચાં આપણે સાઠથી સિત્તેર ગ્રામ જેટલા લેશું અને દસથી પંદર ગ્રામ જેટલા તીખા લીલા મરચાં, તો નંગમાં તમે ગણો તો સાતથી આઠ જેટલા થશે. તો અહીંયા આ મરચાંની વેરાયટી તમે વધુ ઓછું તમારે તીખી કેટલી ચટણી જોવે એ પ્રમાણે ઉમેરી શકો છો. પાંત્રીસ ગ્રામ જેટલું આદું, લસણનો એક અડધો જેટલો ગાંઠિયો એની કળીઓ ફોલીને મેં ઉમેર્યું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. દસ ગ્રામ ફુદીનાના પાન, તો આ રીતે મેં અલગ કરી ધોઈ નિતારીને ઉમેર્યા. અને સાથે મેં અહીંયા સો ગ્રામ લીલા ધાણા લીધા છે, પણ સિત્તેર ગ્રામ જેટલા અત્યારે મેં ઉમેર્યા છે, ત્રીસ ગ્રામ જેટલા આપણે પછી ઉમેરીશું, કારણ કે મિક્સર જારમાં બધું એકસાથે આવશે નહીં એટલા માટે. અને હવે જો લીંબુ નાના હોય તો ચાર લીંબુનો રસ અને મોટા લીંબુ હોય તો ત્રણ લીંબુનો રસ. તો મોટા લીંબુ છે એટલા માટે ત્રણ, અને લીંબુ છે એ તમારા રસાદાર હોવા જરૂરી છે. તો આ રીતે મેં ત્રણ મોટા લીંબુનો રસ નીચોવી દીધો. તો ચટણી તમારી બહાર જેવી એકદમ બને એના માટે સિક્રેટ સામગ્રી તો આ તુલસીના પાન છે. તો પંદર જેટલા તુલસીના પાન અને ચારથી પાંચ જેટલા મરી ઉમેરીશું. અડધો ટેબલ સ્પૂન જેટલું મીઠું અને ચાલીસ ગ્રામ તો ચાર ટેબલ સ્પૂન જેટલી ખાંડ. તો અહીંયા ખાસ તમારે બધું માપ ધ્યાન રાખીને ઉમેરવાનું છે. જો તમારી ચટણી પરફેક્ટ બનશે તો તમારી sandwich એકદમ ટેસ્ટી એવી બનશે. પાણી વાપર્યા વગર આપણે હવે ચટણીને વાટી લેશું. તો બિલકુલ પાણી નથી વાપરવાનું, બધી સામગ્રીઓ જે ઉમેરી છે એનાથી જ તમારી ચટણી વટાઈ જશે. તો આ રીતે મેં વાટી લીધી અને હવે બચેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને પાછું એકવાર આપણે મિક્સરમાં એને ફેરવી લઈશું. તો એકદમ પરફેક્ટ એવી આ sandwich ની ચટણી તૈયાર થઈ ગઈ છે. જો તમે એકવાર આ રીતે બનાવશો તો હંમેશા તમારી ચટણી તમે આ જ રીતે બનાવશો, એટલી ટેસ્ટી બને છે. હવે આપણે Roll sandwich બનાવવા ત્રણ બ્રેડ સ્લાઇસ, જો મોટા હોય તો ત્રણ, નાના હોય તો ચાર જેટલા પણ લઈ શકો છો. તો બને એટલા તમારે મોટા બ્રેડ સ્લાઇસ આ sandwich માટે લેવાના છે અને એની કિનારીઓ આ રીતે કટ કરી લઈશું. આ કિનારીઓના તમે બ્રેડ ક્રમ્સ પણ બનાવી શકો છો. હવે આપણે બે બ્રેડ, તો અત્યારે પહેલાં આપણે બે બ્રેડ ચિપકાવી દઈશું અને પછી ત્રીજી ચિપકાવીશું. તો આ રીતે પાણીવાળો બે બ્રેડની કિનારીઓ કરીશું. તો એકને ઉપરથી મેં પાણીવાળી કરી, એકને નીચેથી, અને આ રીતે પ્રેસ કરી અને ચિપકાવી દઈશું. અહીંયા તમે વેલણથી પણ થોડું વણી શકો છો, પણ તો પછી આપણા રોલ સેન્ડવિચનો શેપ બગડી જશે, એટલા માટે હું એને વેલણથી એને પ્રેસ કરી વણી નથી રહી. હવે આપણે આ રીતે પહેલાં બટર લગાવી દઈશું. તો બટર રૂમ ટેમ્પરેચર પર આવી જાય પછી આ રીતે તમારે બ્રેડ પર બટર લગાવી દેવાનું. તો આ રીતે બે બ્રેડ સ્લાઇસ પર મેં બટર લગાવી દીધું છે. અને હવે ત્રીજું બ્રેડ સ્લાઇસ આમાં ઇઝીલી આવી જશે. તો આ રીતે આપણે એને પર પણ પાણી લગાવી દઈશું આ રીતે અને એકદમ પ્રેસ કરી અને ચિપકાવી દઈશું. તો આ રીતે ઇઝીલી ચિપકાઈ જશે, પણ જો તમારું ન ચીપકે આ રીતે તો પાણી લગાવી થોડું એકબીજા પર કિનારી મૂકી અને વેલણથી વણી લેવાનું. તો એ રીતે પણ તમે ચિપકાવી શકો છો. તો આ રીતે મેં ત્રણ બ્રેડ સ્લાઇસ લીધા છે અને ત્રણેય પર આપણે બટર લગાવી દીધું. અને હવે આપણે sandwich ની ચટણી, તો જે મેઇન ટેસ્ટ આ sandwich નો છે એ આ ચટણીના લીધે થઈને જ આવશે, એટલે આ રેસીપી તમારે આ ચટણી સાથે જ બનાવવાની. તો આ રીતે આપણે ત્રણથી ચાર ટીસ્પૂન, તો સારા એવા પ્રમાણમાં મેઇન જે ટેસ્ટ આ ચટણીથી જ આવવાનો છે, તો સ્વાદ પ્રમાણે તમારે આ ચટણી લગાવી દેવાની. અને હવે કાકડીના સ્લાઇસ, તો તમે જોઈ શકો છો હું કઈ રીતે ગોઠવી રહી છું. તો આ રીતે ત્રણ સ્લાઇસ આ રીતે એક સ્લાઇસની કિનારી પર અને બીજી એન્ડની કિનારી પર ગોઠવવાની. હવે જ્યાં જ્યાં જે ભાગ પર બચ્યું છે ત્યાં આપણે બીટરૂટના સ્લાઇસ, તો બીટરૂટને મેં પ્રેશર કુકરમાં બે વિસલ કરી એની છાલ ઉતારી અને આવા પાતળા પાતળા સ્લાઇસ કરી લીધા છે. તો બાફેલા બીટરૂટની સ્લાઇસ છે. તો આ રીતે મેં છ બીટરૂટની સ્લાઇસ ગોઠવી દીધી. એના પર સેન્ડવિચનો મસાલો, જો sandwich મસાલો ન હોય તો ચાટ મસાલો પણ તમે છાંટી શકો છો. તો આ રીતે હવે એના પર આપણે બાફેલા બટેટાના સ્લાઇસ, તો આ રીતે વચ્ચે જ એની જગ્યા રહી છે, તો તમે જોઈ શકો છો. તો એ રીતે મેં જેટલા આવ્યા સ્લાઇસ એટલા મેં ગોઠવી દીધા. એના પર sandwich મસાલો છાંટીશું. અને હવે મેં ખારી શીંગ લીધી હતી, એના ફોતરા કાઢી અને અધકચરી શીંગને તો મોટી ઝીણી આવી તમારે એને વાટી લેવાની, પલ્સ કરવાનું મિક્સર જારમાં એકવાર, અને પછી આ રીતે આપણે ખારી શીંગને બધા સ્લાઇસ પર આવે એ રીતે છાંટવાનું. તો બહુ સારો એવો જે મેઇન ટેસ્ટ આ ખારી શીંગના પાવડરના લીધે થઈને આવશે. અને હવે આપણે એના પર બે ચીઝ ક્યુબ, તો તમે એક ચીઝ ક્યુબ ખમણો તો પણ ચાલે, પણ જો વધારે ચીઝ જોવે તો બે ચીઝ ક્યુબ પ્રોસેસ ચીઝના જે નાના નાના આવે એ તમારે ખમણી દેવાના. અને લાસ્ટમાં સારા એવા પ્રમાણમાં ટમાટો કેચઅપ, તો લગભગ દોઢથી બે ટેબલ સ્પૂન જેટલો ટમાટો કેચઅપ આ રીતે મેં છાંટી દીધો છે. અને હવે રોલ કરીશું. તો એકદમ હળવા હાથે, તો થોડું આપણે ત્રણ સેન્ડવિચને ચિપકાવી છે તો થોડી અલગ થશે, પણ તમારે એને એકદમ સારી રીતે ચિપકાવી અને આ રીતે રોલ વાળી લેવાનો. તો રોલ મેં વાળી લીધો છે. હવે રોલ વળાઈ જાય એટલે આપણે એના આ રીતે સ્લાઇસ કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, એકવાર રોલ તમારો ફોલ્ડ થઈ જશે પછી સ્લાઇસ અલગ નહીં થાય. તો આપણે ચટણી અને બટર વાપર્યું છે એટલે રોલ ચીપકેલા રહેશે. તો આ રીતે હવે હું એના સ્લાઇસ કરી લઈશ. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવી આ Roll sandwich બનીને તૈયાર થઈ ગઈ છે. તો વચ્ચેના ભાગના જે રોલ છે એમાં બટેટાના સ્લાઇસ, સાઈડમાં કાકડી અને આ રીતે બીટરૂટના સ્લાઇસ આવશે. અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા આપણા આ રોલ કટ બનીને તૈયાર થઈ ગયા છે. તો એક સેન્ડવિચમાંથી છ જેટલા રોલ કટ થશે. તો આ રીતે તમે તરત જ એને સર્વ કરો એકદમ ટેસ્ટી એવી ટમાટો કેચઅપ સાથે, અને ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરો અને ઉપર થોડો તમારે sandwich મસાલો છાંટવો હોય તો છાંટવાનો અને એને તરત જ સર્વ કરો. તો
ત્રીજી sandwich બોમ્બેની ફેમસ aloo masala grill sandwich, બહુ ટેસ્ટી એવી અને એકદમ સિમ્પલ એવું બનાવવાનું છે. તો ચાલો બનાવીએ.
બે કપ લીલા ધાણા ડાળખા સહિત, એક કપ ફુદીનાના પાન, ચારથી પાંચ લીલા મરચાં કે તીખાશ તમારે જોવે એ રીતે, એક લીંબુ, બે ટેબલ સ્પૂન ડાળિયા, ત્રણ ટેબલ સ્પૂન નાયલોન સેવ કે બુંદી પણ વાપરી શકો છો, એક ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન સંચળ, એક ટુકડો આદુનો અને સાતથી આઠ લસણની કળીઓ. લસણ ન ખાતા હોય તો ન નાખો તો પણ ચાલે. તો ચટણીનો જાર લઈશું મિક્સરનો, એમાં પહેલાં ફુદીનાના પાન, લીલા ધાણા, આદુ મરચાં, લસણ ઉમેરી દઈશું. તો ચટણી છે એ બધાની કાળી થઈ જતી હોય છે થોડા ટાઈમ પછી કે થોડો કલર બદલાઈ જતો હોય છે, તો આપણે એક સિક્રેટ સામગ્રી એમાં ઉમેરીશું એટલે તમારી ચટણી છે એકદમ ગ્રીન રહેશે. તો મેં આદુ મરચાં લસણ ઉમેર્યા, ડાળિયા ઉમેરી દઈશું બે ટેબલ સ્પૂન. તો ડાળિયાથી એકદમ થીક ચટણી થશે. તમે ડાળિયાની જગ્યાએ શીંગ શેકીને પણ વાપરી શકો છો. જીરું, સંચળ, મીઠું અને સેવ. સેવ જો તમારા પાસે ન હોય તો બુંદી કે તમે ગાંઠિયા પણ લઈ શકો છો. તો હવે આપણે લાસ્ટમાં લીંબુનો રસ. તો લીંબુનો રસથી પણ ચટણી છે એ કાળી નથી પડતી, પણ લીંબુનો રસ પણ તમે ઉમેરો તો પણ થોડા ટાઈમ પછી કાળી થવા લાગે છે. પણ જો તમે પીસતી વખતે આપણે એક ચોથાઈ કપ જેટલું ઠંડુ બરફવાળું પાણીથી આપણે જો પીસીએ તો ચટણી છે એ તમારી એકદમ ગ્રીન કલરમાં રહેશે. તો આ રીતે હું થોડું થોડું જેમ જરૂર લાગે એમ પાણી ઉમેરી અને એકદમ સ્મૂથ ચટણી પીસી લઈશ. તો ટોટલ આપણે એક ચોથાઈ કપ જેટલું જ પાણી વાપરવાનું છે, વધારે નથી વાપરવાનું. ચટણી છે એ થીક રહેવી આવી જરૂરી છે, નહીંતર બ્રેડ આપણી એકદમ સોફ્ટ હોય છે. જો પાણીવાળી ચટણી હશે તો બ્રેડ જ્યારે તમે અસેમ્બલ કરશો કે એને શેકશો ત્યારે તૂટી જાય છે. એટલા માટે ચટણી તમારી સારી sandwich માટેની બરાબર બનવી જોઈએ. તો તમે જોઈ શકો છો ચટણી આવી થીક છે, ચટણી તૈયાર છે. અને હવે આપણે ચટપટો ટેસ્ટી એવો બટેટાનો મસાલો બનાવી લેશું. તો એના માટે એક પેનમાં બે ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું, એમાં એક ટીસ્પૂન જીરું ઉમેરીશું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને એક મીડિયમ ડુંગળી આ રીતે ઝીણી કાપી ઉમેરી દઈશું. સાથે એક લીલા મરચાંના ટુકડા. હું આ તીખી sandwich છે એટલે લાલ મરચું પાવડર પણ ઉમેરીશું અને સાથે લીલું મરચું પણ થોડું ઉમેરવાનું. અને લીલું મરચું મેં થોડું બહુ તીખું ન હોય એવું લીધું છે અને આ રીતે એના નાના નાના ટુકડા કરી ઉમેરી દેવાનું અને ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આ રીતે એને સાતળી લઈશું. તો લાઇટલી પિંક જેવો કલર, હલકો ગુલાબી જેવો કલર આવશે ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. તો આ રીતે હવે ડુંગળીનો કલર તમે જોઈ શકો છો બદલાઈ ગયો છે. હવે આપણે એમાં મસાલા ઉમેરી દઈશું. આપણે આ સ્પાઇસી મસાલા sandwich બનાવી રહ્યા છીએ તો એ રીતે મસાલા ઉમેરવાના. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર કે પછી સ્વાદ પ્રમાણે, એક ટીસ્પૂન સેન્ડવિચનો મસાલો કે પછી ચાટ મસાલો. તો sandwich મસાલો ન હોય તો ચાટ મસાલો વાપરવાનો. મીઠું સેન્ડવિચના મસાલા પ્રમાણે એડજસ્ટ કરવાનું. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર મિક્સ કરી એક મિનિટ જેવું આપણે સાતળી લઈશું.
તો સારો એવો કલર આવી ગયો છે, એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે અડધી ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, એનાથી બહુ સારો એવો મસાલાનો ટેસ્ટ આવશે. મિક્સ કરી દઈશું. અને હવે આપણે ચાર મીડિયમ બટેટા હાથેથી મસળી અને ઉમેરી દઈશું. તો અહીંયા તમારે આ રેસીપીથી તમે છ જેટલી sandwich બનાવી શકશો. તમારે જો વધારે બનાવવું હોય તો એ રીતે મસાલો થોડો સ્પાઇસી બનાવવાનો. તો ચાર જેટલા મીડિયમ બાફેલા બટેટા મેં આ રીતે હાથેથી મેશ કરી ઉમેરી દીધા. તમારે મોટું ખમણ ખમણવું હોય તો ખમણી શકો છો. અને સાથે આપણે મીઠું, તો મેં પહેલાં થોડો ચાટ મસાલો અને મીઠું ઉમેર્યું છે, તો એ પ્રમાણે મીઠું હવે બટેટાના ભાગનું એડજસ્ટ કરી લઈશું, મિક્સ કરી દઈશું. થોડું સંચળ તમારે નાખવું હોય તો એ પણ નાખી શકો છો, બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું છે, આ રીતે તમે જોઈ શકો છો. ગેસની આંચ બંધ કરી દઈશું અને એમાં આપણે ત્રણથી ચાર ટેબલ સ્પૂન ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું. અને હું અહીંયા કેપ્સિકમના રિંગ નથી વાપરી રહી, એના જગ્યાએ આપણે ઝીણા કાપી ઉમેરી દઈશું. તો બાળકોને કેપ્સિકમ રિંગ્સ sandwich માં આવે તો ખાતા નથી હોતા, તો આ રીતે ઝીણું કાપી લઈશું. અને અડધા નાના લીંબુનો રસ અને એક ટીસ્પૂનથી થોડી ઓછી ખાંડ, તો આ રીતે મેં ઉમેરી દીધી, મિક્સ કરી દઈશું. અને હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. તો આ રીતે આપણો મસાલો તમારે બનાવી રેડી કરી લેવાનો. તો મિક્સ થઈ ગયો છે અને સાઈડમાં મૂકીશું. અને હવે આપણે બ્રેડ લઈ લઈશું. તો અહીંયા મેં મલ્ટીગ્રેન બ્રાઉન બ્રેડ કે પછી તમે વ્હાઈટ બ્રેડ ગમે તે લઈ શકો છો, મેં બે લીધી છે અલગ અલગ. તો આ રીતે આપણે મોટી કે નાની તમને જે સાઈઝમાં મળે એ લઈ લેવાનું. એના પર રૂમ ટેમ્પરેચર પર હોય એવું બટર આપણે ચારેય બ્રેડ પર લગાવી દઈશું આ રીતે. તો બટર મેં લગાવી દીધું છે આ રીતે. અને હવે આપણે લીલી ચટણી, તો લીલી ચટણી એક સાઈડ આપણે લીલી ચટણી અને એક સાઈડ આપણે સ્વીટ ચીલી સોસ, અને જો એ ન હોય તો ટમાટો સોસ ને ચીલી સોસ મિક્સ કરવાનો અને એ લગાવવાનો. તો હું અહીંયા એક સાઈડ લીલી ચટણી અને બાળકો માટે જો બનાવવાના હોય તો એક સાઈડ ટમાટો સોસ ને એક સાઈડ લીલી ચટણી, એ રીતે. નહીંતર અંદરનો જે મસાલો તો તીખો જ બનાવ્યો છે, તો આપણે વધારે તીખું ન થઈ જાય બાળકો માટે, એટલા માટે તો આ રીતે એક સાઈડ મેં લીલી ચટણી અને બીજી સાઈડ મેં હોટ સ્વીટ ચીલી સોસ આવે એ લીધો છે. એ આપણે એક એક ટીસ્પૂન જેટલો ઉમેરી અને આ રીતે પૂરી બ્રેડ પર ફેલાવી દેશું. તો લીલી ચટણી તમારે સ્વાદ પ્રમાણે ઉમેરવાની અને એક સાઈડ ચીલી સોસ, તો બહુ સારો એવો ટેસ્ટ sandwich નો આવશે. અને હવે એના પર આપણે આ રીતે ત્રણ ટેબલ સ્પૂન જેટલો બટેટાનો સ્પાઇસી મસાલો આ રીતે મૂકી દઈશું. તો આ રીતે દબાવી અને પૂરી બ્રેડ પર એક સરખું લેયર આવે એ રીતે તમારે એને આ રીતે ફેલાવી દેવાનું.
એના પર આપણે કાકડીના સ્લાઇસ ગોઠવી દઈશું. તો મેં અહીંયા કેપ્સિકમને ડુંગળી ઓલરેડી મસાલામાં વાપર્યા છે એટલે ઉપરથી હું નથી ગોઠવી રહી, એના જગ્યાએ માત્ર આપણે ટમેટા અને કાકડી આ રીતે ઉપરથી ગોઠવી દઈશું. તો કાકડીના આ પાતળા આવા સ્લાઇસ ગોઠવી એના પર sandwich મસાલો કે ચાટ મસાલો અને એના પર આપણે ટમેટાના પાતળા પાતળા સ્લાઇસ આ રીતે ગોઠવી અને એના પર પણ ચાટ મસાલો આ રીતે છાંટી દઈશું અને sandwich બંધ કરી દઈશું. તો બટર તમારે ખાસ લગાવવાનું એટલે બ્રેડ છે એ સોફ્ટ ન થાય. અને બાળકો માટે હું આ બનાવી રહી છું એટલે ચીઝ નાખી રહી છું, પણ બિલકુલ ચીઝ નાખવાની જરૂર નથી. આપણે આ સ્પાઇસી અને એકદમ સિમ્પલ એવી sandwich છે, ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગે છે. તો જો હોય ચીઝ તો નાખવાનું. અને એના પર આપણે ચીલી સોસવાળી, સ્વીટ ચીલી સોસવાળી બ્રેડથી બંધ કરી દઈશું. તો હું અહીંયા એક sandwich માં ચીઝ નાખી રહી છું અને બીજી sandwich ઓમાં નથી નાખવાની. તો આ રીતે આપણે બટર લગાવી દઈશું ઉપરની સાઈડ બે sandwich ને. અને ગ્રીલરમાં આપણે પહેલાં જે બટર લગાવેલો ભાગ છે એને પહેલાં નીચે મૂકીશું અને પછી ઉપરની સાઈડ બટર લગાવી અને sandwich ને શેકીશું. અહીંયા હું sandwich ને શેકવા માટે ગ્રીલર વાપરી રહી છું, પણ જો તમારી પાસે ગ્રીલર ન હોય તો તમે ટોસ્ટર કે ટોસ્ટર પણ ન હોય તો સાદા તવા પર ઢાંકીને થોડી વાર થવા દેશો તો પણ બહુ સારી એવી લાગશે. તો ઉપરની સાઈડ પણ મેં બટર લગાવી દીધું છે. ગ્રીલર કે ટોસ્ટરમાં જે રીતે ટાઈમિંગ હોય એ રીતે આપણે એને ગ્રીલ કરી લઈશું બંધ કરીને. તો મેં ગ્રીલ કરી લીધી છે અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી ગ્રીલ થઈ અને sandwich તૈયાર છે. આપણે એને ચોપિંગ બોર્ડ પર કાપ કાઢી અને કાપી લેશું. તો વચ્ચેથી બે ભાગ કરી લેવાના કે એના ચાર ભાગ, જે રીતે બહાર sandwich મળતી હોય એ રીતે તમારે એને કાપી લેવાની. તો થોડું પ્રેસ કરી અને જે ક્રોસવાળી નાઈફ હોય કે જેની ઝિગઝેગ જેવી એની બોર્ડર હોય એવા નાઈફથી તમારે કટ કરવાની, તો સારી રીતે કટ થશે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી આ બ્રાઉન બ્રેડ વાળી ચીઝ વગરની અને આ ચીઝવાળી વ્હાઈટ બ્રેડ. તો આ રીતે એકદમ ટેસ્ટી એવી બની છે. અને તમે એને સ્વીટ ચીલી સોસ અને ગ્રીન ચટણી સાથે કે પછી ટમાટો સોસને ગ્રીન ચટણી સાથે આ sandwich ને સર્વ કરો. તો નાસ્તા માટે જ્યારે તમને એમ લાગે કે શું બનાવવું, તો આ sandwich નો મસાલો એકદમ ઝટપટ અને જે sandwich ની ચટણી છે એ તમે બનાવી રેફ્રિજરેટરમાં ત્રણથી ચાર દિવસ સુધી સાચવી શકો છો. તો જ્યારે ટાઈમ હોય ત્યારે જો તમે ચટણી બનાવેલી હોય તો એકદમ ઝટપટ તમારી આ sandwich બની જશે.
અને ચોથી બહુ સરળતાથી ઇઝી બની જાય એવી chutney sandwich. એકવાર આ ચટણી બનાવી તમે સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ તમારે ખાવી હોય ત્યારે ઝટપટ બનાવી શકો છો. તો ચાલો બનાવીએ.
તો પહેલાં આપણે સ્પેશિયલ ચટણી બનાવીશું. એના માટે મેં અઢીસો ગ્રામ લીલા ધાણા, વીસ ગ્રામ જેટલા ફુદીનાના પાન. તો એક મેં આખો બંચ લીધો હતો, પણ પાન મેં પહેલેથી સાફ કરીને રાખે એટલે થોડા નાના થઈ ગયા છે. વીસ ગ્રામ લસણ, સો ગ્રામ આદું, છથી સાત લીંબુ લેશું. તો મેં અહીંયા પાંચ લીધા છે, મોટા છે, જો નાના હોય તો દસ જેટલા લેવાના. વીસથી પચીસ તુલસીના પાન, એક ટેબલ સ્પૂન મીઠું, સો ગ્રામ ખાંડ, ત્રણથી ચાર મરી, બસોથી અઢીસો ગ્રામ જેટલા મોળા મરચાં અને પચાસ ગ્રામ જેટલા મેં તીખા મરચાં લીધા છે. તો મરચાંનું પ્રમાણ તમે તમારા પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. મિક્સર જાર લેશું, મોટો હોય એવો જ લેવાનો. એમાં પહેલાં લસણ અને લીલા મરચાં, મોળા અને તીખા બે ઉમેરી દઈશું. સાથે આપણે એમાં સાથે આદુના ટુકડા કરી એ પણ ઉમેરી દઈશું. તો અહીંયા તમે મરચાંના પણ ટુકડા કરી શકો છો, લસણના પણ ટુકડા કરી શકો છો. મારું મિક્સર એકદમ શાર્પ છે એટલે મેં એક પણના ટુકડા કર્યા નથી. અડધું મીઠું અત્યારે ઉમેરી દઈશું, મરી ઉમેરી દઈશું અને સાથે તુલસીના પાન ઉમેરી દઈશું. તો બધી સામગ્રીઓ પહેલાં મેં વજન કરી, પછી ધોઈ અને આ રીતે મેં રેડી કરી લીધી છે. હવે મેં લીંબુના આ રીતે બે ભાગ કરી લીધા છે. લીંબુનો રસ નીચોવી દઈશું. તો આમાં તમારે પાણી બિલકુલ નથી વાપરવાનું. આ જ રીતે તમારે મિક્સર જારમાં જો પહેલાં આદુ મરચાં અડધા આદુ મરચાં લસણ લેવા હોય, અડધા લીલા ધાણા, અડધા ફુદીનાના પાન, બધી સામગ્રીઓ અડધી અડધી કરી અને મિક્સર જારમાં એ રીતે પીસવું હોય તો એ રીતે પણ પીસી શકો છો. સાથે અડધી ખાંડ ઉમેરી અને વાટી લેશું. તો આવી વટાઈ ગઈ છે. હવે અડધા લીલા ધાણા ઉમેરી દઈશું. એમાં આપણે ફુદીનાના પાન ઉમેરી દઈશું અને સાથે બચેલું મીઠું અને ખાંડ ઉમેરી દઈશું. ખાંડ હું હજી ત્રીજા ભાગમાં પણ વાટતી વખતે ઉમેરીશ. તો આપણે પાણી નથી વાપરતા એટલા માટે આ રીતે ઉપર થોડું ખાંડને મીઠું ઉમેરો એટલે એનું પાણી થશે અને એમાં ચટણી પીસાશે. પીસાઈ જાય એટલે ચટણી આપણે થોડી કાઢી લઈશું, થોડી એમાં રહેવા દઈશું અને એમાં બચેલા લીલા ધાણા, ફુદીનાના પાન, જે પણ સામગ્રીઓ બચી હોય એ ઉમેરી વાટી લઈશું. તો આ રીતે બધી જ સામગ્રીઓ મેં વાટી લીધી છે અને ધાણા વાટતી વખતે એક લીંબુનો રસ મેં વધારે ઉમેર્યો છે. તો પહેલાં પાંચ લીંબુ અને પછી એક લીંબુ, એ રીતે છ લીંબુ વાપર્યા છે. બધી સામગ્રીઓને હવે મિક્સ કરી દઈશું. ચટણી આપણી તૈયાર છે સ્ટોર કરવા માટે. હવે બ્રેડ લેશું. અહીંયા મેં વ્હાઈટ બ્રેડ લીધી છે, તમે બ્રાઉન કે મલ્ટીગ્રેઇન બ્રેડ ગમે તે લઈ શકો છો. અને આપણે આ બહાર જેવી sandwich બનાવી રહ્યા છીએ એટલે આ રીતે આજુબાજુની જે કિનારીઓ હોય એ કાપી લેશું અને જે આ બચી છે કિનારીઓ એને તમે બ્રેડ ક્રમ્સ ફ્રેશ બનાવીને પણ વાપરી શકો છો. હવે આ રીતે આપણે sandwich ગોઠવી લઈશું અને એમાં આપણે પહેલાં મેલ્ટેડ બટર, તો રૂમ ટેમ્પરેચર પર મેં અમૂલનું જે બટર આવે મીઠાવાળું એ આ રીતે હું પહેલાં લગાવી દઈશ.
તો સાદું બટર પણ તમે ઘરનું વાપરી શકો છો. તમારે ચટણીમાં મીઠાનું પ્રમાણ તો ટેસ્ટ કરવું પડશે. તો આ રીતે હવે ચટણી જેટલી તમને તીખાશ જેટલી જોવે એ રીતે ચટણી તમારે ઉમેરવાની. તો આ રીતે પહેલાં આપણે સાદી જે સેન્ડવિચ chutney sandwich મળે તો આપણે પહેલાં બહુ જ ખવાતી હતી જામ sandwich અને આવી ચટણીની sandwich. તો આ સાદી પહેલી sandwich છે એ બની ગઈ છે. આ રીતે હું એને એક ઉપર એક મૂકી દઈશ અને આપણે આ sandwich તૈયાર છે. હવે બીજી sandwich માં બટર અને ચટણી એ જ રીતે આપણે લગાવવાનું છે. હવે એના પર આપણે બાળકોને ભાવે એવી અને સાથે તીખી પણ નહીં લાગે એ રીતે આપણે આ રીતે પહેલાં ટમાટાના સ્લાઇસ ગોઠવી ઉપર sandwich મસાલો, કાકડીના સ્લાઇસ ગોઠવી એના પર sandwich મસાલો, ડુંગળીના સ્લાઇસ. તો તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ડુંગળી નાખવી હોય તો નાખવાની, નહીંતર જરૂર પણ નથી. બાફેલા બટેટાની સ્લાઇસ, તો તમે જો સાતમ માટે પણ બનાવવાના હોય તો આગલે દિવસે તમારે બટેટા બાફી લેવાના, ઉપર sandwich નો મસાલો છાંટી ઉપર આપણે પ્રોસેસ ચીઝ ખમણી લઈશું અને એના પરથી બીજી sandwich આ રીતે કવર કરી લઈશું. બીજી સાઈડ તમે ટમાટો સોસ પણ લગાવી શકો છો. તો આ રીતે આપણી બે sandwich હવે બનીને તૈયાર થઈ ગઈ છે. કોઈ ધારદાર છરી લઈ અને આ રીતે sandwich ના આ રીતે ચાર ટુકડા કરી લઈશું. તો આ આપણી ચટપટી ટેસ્ટી એવી chutney sandwich. તો આ લીલી ચટણીવાળી sandwich નાનપણમાં બહુ જ તમે ખાધી હશે. જો આ રીતે તમે ચટણી બનાવશો તો બહુ ચટપટી ટેસ્ટી એવી આ તમને sandwich લાગશે. અને જે લોકોને વેજીટેબલવાળી ખાવી હોય આવી ચીઝવાળી, તો આ જ ચટણી લગાવી અને આ રીતે બનાવી શકો છો. તો આ તમારે ગેસ કે તમને ગ્રીલર કે ટોસ્ટર એક પણની જરૂર નહીં પડે અને સાથે બહુ ટેસ્ટી એવી લાગે છે. અને હેલ્ધી વર્ઝનમાં તમારે વેજીટેબલ મલ્ટીગ્રેન બ્રેડ કે બ્રાઉન બ્રેડથી પણ તમે આ sandwich બનાવી શકો છો. અને જે આ ચટણી આપણે બનાવી છે એ કોઈ બોટલમાં ભરવાની, એક વીક સુધી તમે સાચવી શકો છો. અને બીજી બચેલી ચટણી મેં સાતમ માટે આ રીતે બાઉલમાં જ હું મૂકી અને રેફ્રિજરેટરમાં એને સ્ટોર કરી દઈશ. તો આપણી આ chutney sandwich અને બીજી આપણે વેજ ચીઝ સેન્ડવિચ તૈયાર છે. જો તમને ક્યારેય આ રીતે તમે લીલી ચટણી બનાવીને sandwich ટ્રાય ન કરી હોય તો સફરમાં લઈ જવા કે એકવાર તમે બનાવી અને ઝટપટ તમને ઉતાવળ હોય તો માત્ર જો તમારી ચટણી આ તૈયાર હશે તો તમારી sandwich પણ ઝટપટ બની જશે. તો રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.